નિરાધાર બાળકોની રાખે દરકાર ડબલ એન્જિનની ગુજરાત સરકાર. ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા પાલક માતા પિતા યોજના અંતર્ગત 18 વર્ષની ઉંમર સુધીના બાળકોના માતા પિતા મૃત્યુ પામેલા હોય તેમજ પિતા મૃત્યુ પામેલા હોય અને માતાએ પુનઃ લગ્ન કર્યા હોય તેવા બાળકોના પાલક વાલી સાથે કૌટુંબિક વાતાવરણમાં ઉછેર થાય અને બાળકો શિક્ષણથી વંચિત ન રહે તે માટે બાળકને માસિક રૂપિયા 3000ની સહાય સીધી લાભાર્થીના બેંક ખાતામાં આપવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માટે પાલક માતા પિતાની વાર્ષિક આવક ગ્રામ્ય વિસ્તારમાં રૂપિયા 27,000થી વધુ અને શહેરી વિસ્તારોમાં રૂપિયા 36,000થી વધુ હોવી જોઈએ. આ યોજનાની નોંધણી ઘેર બેઠા esamajkalyan.org પરથી કરી શકો છો.
કુણાલની પરવરિશના ઉછેર માટે પાલક માતા પિતા યોજના હેઠળ લાભ મળે છે, એ માટે ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર.
ગુજરાત સરકારની પહેલથી બાળકોનું ભવિષ્ય બનશે સુરક્ષિત અને સમૃદ્ધ.